દોસ્તો, welcome to a new series, Did you know the difference between series. તો આ સિરીઝમાં આપણે શું કરીએ છીએ? તો જે શબ્દો હોય છે, એક્ઝામ્પલ ડિયર, ડિયર, રાઈટ? તો આ બંને શબ્દો વચ્ચે ડિફરન્સ શું છે સમજીએ. અને આનો ડે 2 છે. બાય the way, જો તમે ડે 1 ન જોયો તો જોઈ શકો છો. 1000થી વધારે લોકોએ વિડીયો જોયો છે શોર્ટમાં. અને હવે ડે 2માં જોઈએ કે difference between dear and deer. તો પહેલાં સ્પેલિંગ તમે જુઓ કે DEAR છે ને બીજામાં DEER છે. Let's understand. તો દોસ્તો, DEAR છે એના બે મિનિંગ છે. એક તો વહાલું, પ્રિય, એન્ડ બીજો મિનિંગ છે મોંઘું. સો પ્રિય, વહાલું અને છોકરી માટે વાલી, હે ને, એ રીતે છે. અને મોંઘું, આ બંને મિનિંગ આના થાય છે દોસ્તો. એન્ડ જે બીજો શબ્દ છે DEER, તમને ખબર પડી ગઈ હશે, એનો મિનિંગ હરણ થાય છે, ડિયર. ના, બંને સાથે જોઈએ તો તમે જોઈ શકો છો સ્પેલિંગ અને મિનિંગ. એક DEAR dear એટલે પ્રિય, વહાલું અને મોંઘું પણ થાય છે. DEER deer means હરણ થાય છે. એન્ડ ફાઇનલી નાવ વાક્ય, સેન્ટેન્સ, કે પ્રિય સાહેબ, સર, હું આ વિશે પૂછપરછ કરવા માટે લખી રહ્યો છું. તો ડિયર સર આવશે યા હું લખી રહ્યો છું, I am writing. So dear sir, I am writing to inquire about. Yes, તો પૂછપરછ, તો ઇન્ક્વાયર શબ્દ છે. એન્ડ નેક્સ્ટ is, મેં પ્રાણી સંગ્રહાલયમાં એક હરણ જોયું. મેં એટલે આઈ આવશે, પ્રાણી સંગ્રહાલય એટલે આપણે ઝૂ, અને જોયું તો સીનું ભૂતકાળ સો થશે. તો I saw a deer in the zoo. And finally દોસ્તો, something new for you, dear is dear but not dear. શું થશે મિનિંગ? કોમેન્ટમાં તમે લખી શકો છો. ચલો, તમે વિચારી લો, હું જ બોલી જાઉં છું. તો ડિયર is dear એટલે હરણ પ્રિય છે, બટ not dear, પણ મોંઘું નથી. તો એ રીતે મિનિંગ થાય છે. એન્ડ યસ, તો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટમાં લખો કઈ વસ્તુ ક્લિયર થઈ. And yes, you can subscribe to our channel. Thank you, thank you very much for watching this video. Have a great time. Thank you.